છે નવા વર્ષની.
દેવ દિવાળીના પાવન અવસરે શક્તિપીઠ અંબાજીમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. હજારો શ્રદ્ધાળુઓ પોતાની આસ્થા રૂપ ધજાઓ સાથે મા અંબાના દર્શનાર્થે પહોંચ્યા હતા. દિવાળીના તહેવારો પૂર્ણ થવા સાથે અને વેકેશન સમાપ્ત થવાના પગલે અંબાજીમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. વર્ષના પ્રથમ પૂનમના પાવન પ્રસંગે નેતા, અભિનેતાઓ અને વિવિધ યાત્રિકોએ મા અંબાના દર્શન કર્યા હતા અને આશીર્વાદ મેળવ્યા હતા. ગુજરાતી ફિલ્મોના જાણીતા અભિનેતા ફિરોઝ ઈરાની પણ દર્શનાર્થે પહોંચ્યા હતા. દાંતા મત વિસ્તારના ધારાસભ્ય કાંતિ અમૃતિયા પણ માતાજીના ચરણોમાં ખેડૂતોની સુખાકારી માટે પ્રાર્થના કરવા પહોંચ્યા.
આજે મોટી સંખ્યામાં સવારથી જ માઈ ભક્તો માના દર્શને આવી રહ્યા છે અને મંદિર દ્વારા પણ અલગ જે વિવિધ વ્યવસ્થાઓ છે, ભક્તો માટેની તકલીફ ન પડે દર્શન માટે, એ માટેની પણ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. દેવ દિવાળીનો પવિત્ર દિવસ છે એટલે યાત્રિકોની સાથે નેતા, રાજનેતાશ્રીઓ, બીજા વિવિધ મહાનુભાવો, અધિકારીઓ, અભિનેતાઓ વગેરે પણ દર્શને પધારી રહ્યા છે.
માતાજી પાસે પ્રાર્થના કરી છે કે આ વિસ્તારની જનતા, બનાસકાંઠા, ગુજરાતને સર્વે જનતાને માતાજી સુખ, શાંતિ અને સમૃદ્ધિ નીવડે એવી માતાજીને પ્રાર્થના કરી છે. તે માતાજીને પ્રાર્થના કરતા આવ્યા છીએ કે આ વિસ્તારની અંદર, ગુજરાતની અંદર જે કુદરતી જે આફત આવે છે એનાથી મુક્ત રાખે એવી માતાજીને પ્રાર્થના કરી.
હું માતાજીને એટલી જ પ્રાર્થના કરીશ, સૌથી પહેલા આપણા સ્ટુડન્ટ્સ એ લોકો માટે, વિદ્યાર્થીઓ માટે, કે કાલથી એ લોકોનું સ્કૂલ ચાલુ થાય છે, વેકેશન પૂરું થઈ રહ્યું છે, એટલે એ લોકો પર માતાજીના આશીર્વાદ આવે, મા સરસ્વતીની બી કૃપા થાય. જે ખેડૂતોનું નુકસાન થયું છે એ ખેડૂતોને માતાજી દયા કરશે અને એ નુકસાન પણ ભરપાઈ થઈ જાય, બસ એ જ હું પ્રાર્થના કરું છું. આ બધાને મારા તરફથી જય અંબે.
દિવાળીના મિની વેકેશન દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો યાત્રાધામ અંબાજી ખાતે દર્શનાર્થે પહોંચ્યા હતા અને ભક્તોએ મંદિરની દાનપેટીને છલોછલ ભરી દીધી. અંબાજી મંદિરને રૂપિયા 1.25 કરોડ જેટલી માતબર રકમની રોકડ ભેટ મળવા પામી, જેમાં 1 કરોડની રોકડ ભેટ યાત્રિકોએ છૂટા હાથે ભંડારામાં નાખી હતી, જ્યારે રૂપિયા 25 લાખ જેટલી રકમની કાઉન્ટર ઉપર નોંધણી કરાવી ભેટ અર્પણ કરી હતી. એટલું જ નહીં, આ મિની વેકેશન દરમિયાન અંબાજી મંદિર ટ્રસ્ટને 400 ગ્રામ જેટલું સોનાનું દાન પણ પ્રાપ્ત થયું. ઉપરાંત 50 લાખ ઉપરાંતનું સોનું મંદિર ટ્રસ્ટને ગુપ્ત દાન મળવા પામ્યું. ઉલ્લેખનીય છે કે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા પોતાના કર્મચારીઓ થકી ભક્તો દ્વારા ભંડારામાં નાખવામાં આવેલા દાન દક્ષિણાની રોકડ રકમની ગણતરી હાથ ધરાઈ હતી.
અને આ ભક્તોએ માના દર્શન કર્યા અને અંબાજી મંદિરના જે ભંડાર છે, જે દાનપેટી છે, એને છલકાવી દીધી છે. લગભગ 1.25 કરોડ જેટલું માતબર દાન ભક્તો તરફથી મળ્યું છે. એ પૈકી 1 કરોડ 1 લાખ જેટલું દાન ભંડારામાં ગુપ્તદાન તરીકે દાનપેટી ભંડારામાં નાખવામાં આવેલું છે ભક્તો તરફથી, અને 25 લાખ રૂપિયા પાવતી દ્વારા જે પાવતી આપીને દાન લેવા આપવામાં આવે છે એ ટેમ્પલ ઓફિસ ખાતે આપવામાં આવ્યા છે. એમ 1.25 કરોડ જેટલું દાન આપણને મંદિર ટ્રસ્ટને પ્રાપ્ત થયું છે.
મિની વેકેશનમાં ભક્તોએ મન મૂકીને દાન કર્યું છે. મા અંબાના દર્શનાર્થે આવેલા ભક્તોએ કરોડો રૂપિયાનું દાન કર્યું છે. 25 લાખ જેટલી રકમની કાઉન્ટર ઉપર નોંધણી થઈ હોવાની જાણકારી છે. આ સિવાય મંદિર ટ્રસ્ટને 400 ગ્રામ જેટલું સોનાનું દાન પણ થયું. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. પૂનમ અને દેવ દિવાળીના પર્વને લઈને વહેલી સવારથી જ યાત્રાધામ પાવાગઢ ખાતે ભક્તોનો જમાવડો થયો છે. મંગળા આરતીમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. મોટી સંખ્યામાં ભક્તોએ માતાજીના દર્શન કર્યા. માતાજીના નિજ મંદિરના કપાટ ખુલતા જ માતાજીના જય ઘોષ સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. દેવ દિવાળી અને પૂનમના દિવસે મહાકાળી માતાજીના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે ગુજરાતના ખેડૂતોને લઈને. News18 પર સૌથી મોટા સમાચાર, આગામી 2 દિવસમાં રાહત પેકેજ જાહેર થશે. અંદાજે 5000 કરોડનું આ રાહત પેકેજ હોઈ શકે છે. જે ખાના ખરાબી કમોસમી વરસાદે કરી છે, ખેડૂતોના પાકને બરબાદ કર્યો છે. ખેડૂતો મીટ માંડીને બેઠા છે સરકાર સામે કે ક્યારે રાહત પેકેજ જાહેર થશે. તો ગુજરાતના ખેડૂતો માટે આ મોટા સમાચાર News18 Gujarati આપી રહ્યું છે. 2 જ દિવસનો સમય લાગશે, 2 જ દિવસમાં રાહત પેકેજની જાહેરાત થશે અને ત્યારબાદ તમામ ખેડૂતોને એ પેકેજમાંથી પૈસાની સહાય આપવામાં આવશે. અંદાજે 5000 કરોડનું આ રાહત પેકેજ હોઈ શકે છે. ખૂબ જ વ્યાપક નુકસાન થયું છે. હજારો હેક્ટર જે જમીનમાં વાવેતર કરવામાં આવ્યું હતું તેનો સોથ વળી ગયો, કારણ કે કમોસમી વરસાદ ત્રાટક્યું, પાક તૈયાર થઈ ગયો હતો અને એવામાં પાકની કાપણી કરીને ખેતરમાં સુકાવવા માટે મૂક્યો ત્યાં જ મેઘરાજા વિફર્યા અને મેઘરાજાએ જે વરસાદ પાડ્યો છે તેના કારણે ખેડૂતો પાયમાલ થઈ ગયા. હવે ફરી એક વખત ખેડૂતોને બેઠા કરવા હોય તો આ સરકારી સહાય ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે. એટલે જ મુખ્યમંત્રીએ મેરેથોન બેઠકો કરી. કૃષિમંત્રી જીતુ વાઘાણી જેમણે કહ્યું કે ઝડપથી ખેડૂતોને રાહત પેકેજની જાહેરાત કરીને તેનું વિતરણ કરવામાં આવશે. પહેલા મુખ્યમંત્રી જે ગીર સોમનાથના ગામડાઓમાં પહોંચ્યા હતા તેમણે એ જાણ્યું કે કઈ હદે વરસાદે, કમોસમી વરસાદે વિનાશ વેર્યો છે. એટલે છેવાડાના ગામડાઓની પસંદગી કરવામાં આવી જેથી એ જાણી શકાય કે આખરે શું નુકસાન થયું છે. અને હવે 2 જ દિવસમાં સરકાર સહાય પેકેજની જાહેરાત કરશે.
સંવાદદાતા ગીતા મહેતા લાઈવ જોડાઈ ગયા છે. ગીતા, બે જ દિવસમાં ખેડૂતો માટે સહાય પેકેજની જાહેરાત કરવામાં આવશે, શું જાણકારી?
સૌથી મોટા સમાચાર News18 Gujarati પર હાલે છે અને ખેડૂતો માટે આનંદદાયક રાહતના સમાચાર છે કે કમોસમી માવઠાનો જે માર વાગ્યો છે તેના પર રાજ્ય સરકાર હવે સંવેદનશીલતા સાથે મલમ લગાવશે. જી હા, અંદાજિત 5000 કરોડનું પેકેજ આગામી 2 દિવસમાં રાજ્ય સરકાર જાહેર કરશે. હું આપને જણાવવા માંગીશ કે અત્યાર સુધીમાં કમોસમી વરસાદની વણઝાર રહી છે ગુજરાત ઉપર. આ એક ખૂબ જ દુઃખદ ઘટના છે અને અત્યાર સુધીમાં લગભગ 3 કે 4 પેકેજ રાજ્ય સરકાર કમોસમી વરસાદને લઈને આપી ચૂકી છે, પણ અત્યાર સુધીનું સૌથી મોટું રાહત પેકેજ રાજ્ય સરકાર જાહેર કરવા જઈ રહી છે. અંદાજિત 5000 કરોડનું રાહત પેકેજ રાજ્ય સરકાર આગામી 2 દિવસમાં જાહેર કરશે. આજે કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ પત્રકાર પરિષદ પણ કરી હતી, પરંતુ એ ટેકાના ભાવના મુદ્દે કરી હતી. તેઓએ સ્પષ્ટતા નહોતી કરી કે રાહત પેકેજ ક્યારે જાહેર થશે, કેટલું હશે, પરંતુ News18 Gujarati પાસે ટોચના સૂત્રો દ્વારા પાક્કી ખબર છે કે આગામી 2 દિવસમાં અંદાજિત 5000 કરોડનું રાહત પેકેજ ખેડૂતો માટે જાહેર થશે. ખેડૂતો માટે રાહતના સમાચાર છે. માવઠાનો જે માર પડેલો હતો, ખેડૂતો પાયમાલ બન્યા હતા અને હજી પણ આ કમોસમી વરસાદ ક્યારે અટકશે તેની પણ કોઈને જાણ નથી, કારણ કે આગામી ડિસેમ્બર સુધીની આગાહી કરવામાં આવી છે. એટલે હજી બાકીનો પાકનું પણ શું થશે, ઓલમોસ્ટ એવું માની શકાય કે 16,000થી વધુ ગામડાઓમાં 100%થી 100% પાક જે છે તે નાશ પામ્યો છે. હવે કોઈ પાક બચવાની આશા નથી રહી. એટલે હવે માની લો કે વરસાદ બંધ બી થાય અથવા વધુ પણ વરસાદ પડે, ખેડૂતો માટે જે સ્થિતિ છે તે બદલાવાની નથી. જી.
ગીતા, આ જે પેકેજ જાહેર કરવામાં આવશે, શું એ ઝોન વાઇઝ જાહેર કરવામાં આવશે? કેમ કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વધારે ખાના ખરાબી થઈ હતી, એટલે એ રીતે કરવામાં આવશે? કારણ કે સર્વેમાં જે ટીમોને આંકલન કર્યું તેના આધારે જ સરકાર જાહેરાત કરશે સહાય પેકેજની.
હજી રાજ્ય સરકારનો જે નિયમ છે એ એવો નિયમ છે કે 33%થી વધુ જે ખેડૂતોને પાકમાં નુકસાન થયું હોય તેને જ વળતર મળી શકે. એટલે કમોસમી વરસાદ બાદ જે રાહત પેકેજ જાહેર થાય તે નિયમ એવો છે કે 33%થી વધુ જેને નુકસાન થયું હોય તેને રાહત પેકેજનો લાભ મળે. પરંતુ પહેલી વખત એવું બનશે, કારણ કે 33 લગભગ ઓલમોસ્ટ ખેડૂતોની 100% ખેતી નાશ પામી છે, એટલે ઓલમોસ્ટ તમામને આ મળશે, કોઈ ઝોન નહીં રહે. કારણ કે ઓલ ઓવર એવું નથી બન્યું કે દક્ષિણ ગુજરાતમાં વધારે નુકસાન થયું હોય અને સૌરાષ્ટ્રમાં ઓછું નુકસાન થયું. લગભગ તમામ ગામડાઓમાં 100% પાક ઉપર અસર થઈ છે, ખૂબ જ ખરાબ અસર થઈ છે. કૃષિ પ્રધાન પોતે ખેડૂત છે, એટલે એ એની એ ખેડૂતની જે વેદના છે તેને સમજી શકે. અને ખેડૂતની આ વેદનાને લઈને જ News18 ગુજરાતીએ અંદરની ખબર ખેડૂતો માટે કાઢી છે અને તે એ છે કે આગામી 2 દિવસમાં રાજ્ય સરકાર જાહેરાત કરશે. ખેડૂતોએ ગભરાવાની, ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તેમને જે નુકસાન થયું છે તે નુકસાનનું પૂરેપૂરું વળતર ચૂકવવાનો રાજ્ય સરકાર દ્વારા પ્રયાસ થશે. અંદાજિત 5000 કરોડ રૂપિયાનું પેકેજ રાજ્ય સરકાર જાહેર કરશે ને એની જાહેરાતનો સમય વધુ નહીં લંબાય, આગામી 2 દિવસમાં આ જાહેરાત થશે. જી.
આભાર ગીતા, તમામ જાણકારી આપવા માટે. તો ખેડૂતો માટે મોટી રાહતના આ સમાચાર છે કે 2 જ દિવસમાં સરકાર સહાય પેકેજની જાહેરાત કરી દેશે. આ સાથે જ બુલેટિન.